S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
શિક્ષણશાસ્ત્રી મિનલ દેસાઈના પુસ્તક રીસ્કુલનું વિમોચન. સતત બદલાતા વિશ્વમાં નવા યુગના સ્કૂલિંગ માટેની ધરાતલ વિચારધારા રજૂ કરતું આ એક પુસ્તક છે. અગ્રણીય શિક્ષણવિદો તથા ગ્રંથપ્રેમીઓની ઉપસ્થિતિમાં શિક્ષણ શાસ્ત્રી શ્રીમતી મિનલ દેસાઈના પ્રથમ પુસ્તક રીસ્કુલનું Ahmedabad માં વિમોચન કરવામાં આવ્યું હતું. સતત એક મહિના પહેલાંથી આ પુસ્તક શિક્ષણ સુધારાના ક્ષેત્રમાં વ્યાપક પ્રશંસા પ્રાપ્ત કરી ચૂક્યું છે. તેના લેખિકા શ્રીમતી મિનલ દેસાઈની આ ક્ષેત્રમાં એક વિચારશીલ આગેવાન તરીકેની પુષ્ટિ પ્રાપ્ત કરી છે. રીસ્કુલ પુસ્તક શ્રીમતી દેસાઈની શિક્ષણ ક્ષેત્રમાં સતત 20 વર્ષની યાત્રા, હિંમત અને નવીનતાનું સમૃદ્ધ પ્રતિબિંબ પાડતો અરીસો છે. આ પુસ્તકોને નવા યુગના શાળાકીય અભ્યાસ, યુકેમાં અર્થશાસ્ત્રનો અભ્યાસ કરતી વખતે ડિઝાઇન સ્ટાર્ટઅપ સહસ્થાપના તથા Ahmedabad માં જેમ્સ એન્ડ જેનેસિસ ઇન્ટરનેશનલ સ્કૂલની સ્થાપના અનુભવનો નિચોડ ગણી શકાય.
બુકનું નામ છે રીસ્કુલ. બુક છે સ્કૂલ. આજના જમાનામાં જ્યાં બાળકો અવારનવાર સ્યુસાઇડ કરે છે, જ્યાં સ્કૂલોનો ભાર એટલો બધો થઈ ગયો છે કે બાળકને ભણવા જતાં ડર લાગે છે. આપણે ભાર વિનાના ભણતરની વાતો કરીએ છીએ, પણ સ્કૂલોમાં એવું ભાર વિનાનું ભણતર હોતું નથી. બાળક લિટરલી ભય સાથે ભણે છે. તો એવા જમાનામાં સ્કૂલ્સ કેવી હોવી જોઈએ અને કેમ એવી હોવી જોઈએ? એટલે આ આખી ચોપડીમાં there are a lot of examples અને આમાંથી કોઈ વાર્તા રે વાર્તા નથી. આ એવી વસ્તુઓ છે કે જે અમારી સ્કૂલમાં થઈ રહી છે, કે જે રોજબરોજ તમે ટીચર્સ જોડે કઈ રીતે કામ કરો છો, તમે બાળકો જોડે કઈ રીતે કામ કરો છો, એના એક્ઝામ્પલ્સ છે, જેથી કરીને તમે બાળકોને સારું ભણતર આપી શકો અને તે પણ એ પોતે ભણવા ઈચ્છે એવી રીતે આપી શકો.
અંતર્દ્રષ્ટિ તથા ડિઝાઇન જીનિયસના સ્પર્શની સાથે સંકળાયેલા લેખિકાના અનોખા પરિપ્રેક્ષ્યમાં આ ખૂબ જ મહત્વની પુસ્તક છે. રીસ્કુલ પુસ્તક વિશે બોલતા લેખિકા શ્રીમતી દેસાઈએ જણાવ્યું હતું કે રીસ્કુલ એ માત્ર પુસ્તક નથી, બાળક કે શિક્ષણ સાથે સંકળાયેલા કોઈપણ માણસ માટે પગલાં લેવાનું એક ઇન્જન છે, આમંત્રણ છે, આવકાર છે. આપણે એવી દુનિયામાં વસીએ છીએ કે જ્યાં પરિવર્તન જ સતત ચાલતી પ્રક્રિયા છે. શાળાઓએ વિશ્વની વિકસિત જતી આ બધી જ જરૂરિયાતને પૂર્ણ કરવા માટે અનુકૂળતા સાધવાની જરૂર છે.
એટલે રીસ્કુલનો ઉદ્દેશ એક જ છે કે આપણે સમાજ બદલાય છે એની જોડે આપણે આપણી સ્કૂલ્સ પણ બદલાવવી જોઈએ. પણ એ કઈ રીતે બદલાવવી જોઈએ? આજે રીલ્સ અને શોર્ટ્સ જોતા છોકરાઓ છે, એ લોકોને ચોપડીઓ ગમતી જ નથી. એ લોકોને ટેક્સ્ટવાળી ચોપડી તમને આપો તો they are not interested. તો એમનું ઇન્ટરેસ્ટ સાચવવા માટે સ્કૂલોએ શું કરવું જોઈએ? આપણે બાળક પાસેથી બહુ બધી અપેક્ષા રાખીએ છીએ, but what are the school suppose to? That is what Reschool is all about. આમાં અલગ અલગ ઇલસ્ટ્રેશન્સ છે, ક્વેશ્ચન્સ છે. There are a lot of things and food for thought. એક પેરેન્ટ તરીકે, એક સમાજના નાગરિક તરીકે, કે સમાજમાં સ્કૂલોનો ઉદ્દેશ શું છે? સમાજ બદલાય છે ને સ્કૂલો આજથી 200 વર્ષ પહેલાં જેના માટે સર્જાઈ હતી એના માટે ના હોય. They need to change. All of us need to reschool. બાળકો કરતાં એમના માતા પિતા માટે વધારે ઉપયોગી કે આવી રીતે હાઉ જોડે કોઈ પણ પરીક્ષા આપશો તમે, એમાં કદાચ એ પાસ થશે કે નપાસ થશે, છેલ્લે તો એ હેરાન જ થાય છે. એટલે દરેક બાળક, દરેક પેરેન્ટને, દરેક ટીચરને, દરેક સ્કૂલ લીડરને મારી ખૂબ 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 વિનંતી છે કે એક વખત પ્લીઝ આ વાંચો, સમજો, તમારી સ્કૂલમાં આનું રીડિંગ કરાવો, રીડિંગ સર્કલ્સ બનાવો. લેટ પીપલ અન્ડરસ્ટેન્ડ કે સ્કૂલ્સ can be different. એક જ ઢાંચાની ને એક જ હોમોજીનિયસ સ્કૂલ્સ હોવી જરૂરી નથી. There is another possibility, we are just blind to it.
Reschool એવા વિચારો રજૂ કરે છે કે જે કથાને પુનઃ આકાર આપવામાં, શક્યતાઓની પુનઃકલ્પના કરવામાં અને ભવિષ્યને નિર્ભયતાથી સ્વીકારવામાં ફાળે જાય છે. લેખિકાની આકર્ષક લેખીની, ટૂંકા અને નાના કદના પ્રકરણો છતાં ગહન અંતર્દૃષ્ટિએ રીસ્કુલ પુસ્તક માત્ર કોઈ શૈક્ષણિક મેનિફેસ્ટો નહીં, બલકે એક ગતિશીલ માર્ગદર્શિકા બની રહેશે તેવું સૌ કોઈનું માનવું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.